જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં બન્યા રહેજો. આજે વર્ષનો છેલ્લો શનિવાર છે, તો આપણે આવ્યા Dodivada હનુમાન દાદાના દર્શન કરવા. તો તમે પણ બન્યા રહો વિડીયોમાં. આજે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હનુમાન દાદાને જય હનુમાન દાદા જરૂર લખજો. ડોડીવાળાના હનુમાન દાદાના દર્શન કરાવું તમને. જય બજરંગ બલી. આપણે પહોંચ્યા ડોડીવાળા. તો આવી ગયા આપણે Dodivada હનુમાન દાદાના મંદિરે. જો હનુમાન દાદાની જગ્યા બતાવું તમને પહેલાં. ચલો ચલો દર્શન એમનું લિસ્ટ બતાવીએ તમને. તો આપણે આવી ગયા ડોડીવાળા હનુમાન દાદે. જો આગળ વળી બરોબર વિડીયો ચાલુ કર. જય બજરંગ બલી. ઓમ હનુમાન દાદા નમઃ. ડોડીવાળા હનુમાન દાદાના દર્શન આપણે, તો તમે પણ બજરંગબલીના દર્શન કરો. જય ઓમ હનુમંતે નમઃ. જીવન સમાધિ હે. કમલેજી થોડું ઉતાર લેજે. તો પૂજારી માતાજી એટલે કશું હતું નહીં. હા, આપણે તો ભગવાનનું જ કાર્ય છે માજી એટલે. લે કમલેશ, યા બજરંગ બલીનું લઈ લે. આડો હાથ આવી જાય.
લા તારો લઈ લો, તું દર્શન કરવા છે. જીવન સમાધિ ના લઈ લો. પગલો હે ને ઝૂમ કરેલો તો ઢીલો કરે ઉપર. હા, લા તારો લઈ લો. જય બજરંગ બલી. ચલો, રામચંદ્ર ભગવાનના દર્શન કરાવીએ તમને. ઓમ હનુમંતે નમઃ. આપણે અહીંયા રામચંદ્ર ભગવાનના દર્શન કરવા. જો, આપણ રામચંદ્ર ભગવાનના દર્શન હે. જય સીતા માતા, રામચંદ્ર ભગવાન, ડોડીવાળા હનુમાનજીનું મંદિર હે, રામચંદ્ર ભગવાનનું, સીતા માતા, રામચંદ્ર ભગવાન. તમને પણ પરિક્રમા કરાવીએ. જય બજરંગ બલી, હોમ રામચંદ્ર ભગવાન. લા કપડે લેતા, અંજળી લેતા.
લાવું ચમચમ લાવું કે?
આ ચમચ હાથમાં લે કે ચમચીમાં લેતા, ગમે એમ. ઓમ બજરંગ બલી બાપા.
પૂરી ગયો.
ઓમ નમઃ શિવાય. તો બૂંદ આવી જાય તો કાફી થઈ ગયું.
ખાલી વરસાદ એક ટેપુ આવી જાય, કાફી થઈ ગયું.
તો બૂંદ આવી જાય તો કાફી થઈ ગયું. ઇન્દ્રદેવ નમઃ, યમ દેવે નમઃ, વરુણ દેવે નમઃ. ચલો, આપણે રામચંદ્ર ભગવાનનું મંદિર. હા, હનુમાનજીના દર્શન કર્યા, રામચંદ્ર ભગવાનના દર્શન કર્યા. હવે આપણે ત્યાંથી નીકળશું. જયા બહુચરાજી શંખલપુર, બહુચરાજી બહુચરમાના દર્શન કરશું. જય હનુમંતે, ઓમ હનુમંતે નમઃ, ઓમ હનુમંતે નમઃ. જય શ્રી ગુપ્તેશ્વરીમાં, ગુપ્તેશ્વરી માના દર્શન કરો. તો ભૈરવ અંદર.
ભાઈ, થોડું પીએ. સરસ. ના, બાઇક લઈને આયા. સરસ હનુમાન દાદાની જગ્યા છે ડોડીવાળા, વિશાળ જગ્યા છે. તમે પણ શનિવારે દર્શન કરવા આવતા રહેજો.